સૌરાષ્ટ્રને ફરી હાઇકોર્ટની બેન્ચ મળે તે માટે વકીલોની માંગ. રાજકોટ કોર્ટ કમ્પાઉન્ડમાં વકીલોએ વિરોધ કર્યો. હાઇકોર્ટની બેન્ચ મળે તે માટે વકીલોનો અનોખો વિરોધ. કોર્ટ કમ્પાઉન્ડમાં શ્રીફળ વધેરીને વકીલોએ વિરોધ નોંધાવ્યો. અમદાવાદમાં હાઇકોર્ટ હોવાથી પરેશાની થઈ રહી છે. સૌરાષ્ટ્રમાં રાજકોટમાં હાઇકોર્ટની બેન્ચ મળવી જોઈએ, વકીલોએ આ માંગ કરી છે. તો આપણે જણાવી દઈએ કે સૌરાષ્ટ્રને ફરીથી હાઇકોર્ટની બેન્ચ મળે તે માટે વકીલોએ માંગ કરી છે. જી હા, રાજકોટ કોર્ટ કમ્પાઉન્ડમાં વકીલોએ વિરોધ કર્યો છે અને રાજકોટને હાઇકોર્ટની બેન્ચ મળે તે માટેની માંગ કરવામાં આવી છે. અનોખો વિરોધ પણ કર્યો વકીલોએ. કોર્ટ કમ્પાઉન્ડમાં શ્રીફળ વધેર્યા અને શ્રીફળ વધેરીને વકીલોએ વિરોધ નોંધાવ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા ભાવેશ લાઈવ જોડાયા છે. ભાવેશ, રાજકોટમાં હાઇકોર્ટની બેન્ચ મેળવવા માટે વકીલોએ માંગ કરી છે, સાથે જ શ્રીફળ વધેરીને વિરોધ પણ નોંધાવ્યો. શું કહેવું છે વકીલોની, કઈ કઈ માંગ છે વકીલોની?
ચોક્કસથી વત્સલ, જે પ્રમાણે સૌરાષ્ટ્રમાં જે હાઈકોર્ટની બેન્ચ છે તેની માંગણી છે તે ફરી એક વખત ઉઠી છે, કારણ કે અગાઉ પણ આ પ્રકારની માંગણી ઉઠી હતી પરંતુ હાઈકોર્ટ મળી નહોતી. આજે જે શ્રીફળ વધેરીને શ્રી ગણેશ કરવામાં આવે છે, એટલે કે વકીલો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આપણી સાથે વકીલ છે, સિનિયર ધારાશાસ્ત્રી છે સુરેશભાઈ, શું કહેશો, ફરીથી એક વખત માંગ ઉઠી છે?
આજે અગિયાર તારીખે એકસો ને અગિયાર નાળિયેર વધેરી અને સૌરાષ્ટ્રને હાઈકોર્ટની બેન્ચ મળે એના માટેના શ્રી ગણેશાઈ કરવામાં આવેલ છે. આ પ્રશ્ન ઉપસ્થિત થવા પાછળનું મુખ્ય કારણ કે તાજેતરમાં કોલ્હાપુર બેન્ચ આપવામાં આવેલી અને એ અમારે ને અર્જુનભાઈને બાર એસોસિએશનમાં ચર્ચા થયેલી. એ ચર્ચા થયેલી એટલે એપ્લિકેશન તૈયાર કરી અને અમે બાર એસોસિએશનને એ એપ્લિકેશન આપેલી અને એ જ વખતે અમે ચળવળ છે એ શરૂ કરેલી અને એ એપ્લિકેશન બાર એસોસિએશન આપતા એને એક કમિટીની રચના કરવામાં આવેલી. એ કમિટીમાં ઘણા બધા જે બાર એસોસિએશનના હિતાર્થે કામ કરવાવાળા છે એ લોકોને બાકાત રાખવામાં આવેલા, એટલે એમાંથી થોડો ઘણો ઇસ્યુ હતો. હવે અપેક્ષા રાખી કે બાર એસોસિએશન છે વહેલા તકે સિનિયરોનો જે સમાવેશ નથી કર્યો એનો સમાવેશ કરી અને સૌરાષ્ટ્રની જનતાને ન્યાય મળી રહે, સસ્તો, સરળ અને ઝડપી ન્યાય મળી રહે, ઉદ્યોગપતિઓને વહેલામાં વહેલી તકે ન્યાય મળી રહે, દોઢ લાખથી વધુ સૌરાષ્ટ્રના કેસો પેન્ડિંગ છે એવા લિટિગન્ટોને ન્યાય મળી રહે એના માટેના શ્રી ગણેશાઈ છે.
ખાસ કેટલી અગવડતા પડી રહી છે, કારણ કે એકમાત્ર ગુજરાતમાં અમદાવાદમાં હાઈકોર્ટ છે તો રાજકોટમાં નથી, સૌરાષ્ટ્ર સૌથી મોટો વિસ્તાર છે.
જોવામાં આવે તો આમ કચ્છ અને આ બાજુ ઉના, એ લોકોનું અંતર અમદાવાદ સુધીનું ગણવામાં આવે તો ઘણું બધું લાંબુ થઈ જાય છે. એટલે શારીરિક, માનસિક, આર્થિક રીતે બહુ જ રીતે આ લોકોને બધાને નુકસાનનો સામનો કરવો પડે છે અને ઝડપથી ન્યાય પણ નથી મળતો.
ચોક્કસથી જે પ્રમાણે વકીલો છે તે એકઠા થયા છે, આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. જે શ્રીફળ છે તે રાખવામાં આવ્યા છે, ભારત માતાનો જે પ્રતિમા છે, ફોટો છે તે રાખવામાં આવ્યો છે અને વકીલો દ્વારા વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી વકીલોની માંગણી છે કે હાઈકોર્ટની બેન્ચ છે તે સૌરાષ્ટ્રને રાજકોટમાં મળે અને આ રાજકોટ કોર્ટની બહારના દ્રશ્યો છે, આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. જે શ્રીફળ છે તે વધેરીને વિરોધ છે તે શરૂઆત કરવામાં આવી છે, એટલે કે શ્રીફળ વધેરીને જે વિરોધની શરૂઆત કરવામાં આવી છે.
જી.
છેલ્લા ઘણા સમયથી આ જ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. સિનિયર ધારાશાસ્ત્રી છે સાહેબ, ફરી એક વખત માંગ ઉઠી છે. અગાઉ આ પ્રકારની માંગ ક્યારે ઉઠી હતી?
આ પ્રકારની માંગ ઓગણીસો ને ત્યાસી થી સતત ચાલુ જ છે અને ઓગણીસો ત્યાસી થી સળંગ હાઈકોર્ટ બેન્ચનું હાઈકોર્ટ બેન્ચની માંગણી સૌરાષ્ટ્ર કચ્છના વકીલો સતત ચલાવી જ રહ્યા છે. આજ પુનઃ શરૂઆત કરી છે.
ગત વર્ષે વિરોધ કર્યો તો પછી ક્યાં અટકી ક્યાં ગયું હતું?
અટકી ગયું છે કે રાજકીય લોકોનો જો સાથ સહકાર મળે અને સરકારનો સાથ સહકાર મળે તો આ પ્રશ્ન સહેલાઈથી પૂર્ણ થાય તેમ છે.
અત્યારે હાઈકોર્ટ નથી તો શું શું મુશ્કેલીઓ પડી રહી છે?
એવું મુશ્કેલી મહત્વની એવી થાય છે કે અંદાજે આપ રાજુલા જુઓ, આ બાજુ ઓખા દ્વારકા જુઓ, આ આ તરફ કચ્છ જુઓ, તો ચારસો કિલોમીટરના અંતરે પબ્લિકને હેરાનગતિ થાય છે અને અમદાવાદ સુધીના ધક્કા ખાવા પડે છે. અત્યારે સરકારનો તથા હાઈકોર્ટનો, સુપ્રીમ કોર્ટનો અભિગમ એવો છે કે લોકોને ઘર આંગણે ન્યાય આપવો.